સરખેજથી ગિફ્ટ સિટી દોડનારી ડબલ ડેકર બસ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. ગાંધીનગરની ગિફ્ટ સિટી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ડબલ ડેકર એસી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રથમ તબક્કામાં ડબલ ડેકર એસી અને ઇલેક્ટ્રિક બસ સરખેજથી ગાંધીનગર સિટી રોડ પર પ્રાથમિક સંચાલન કરાશે. તો વાયબ્રન્ટ સમિટના પ્રી ઇવેન્ટના ભાગરૂપે બે બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે વાયબ્રન્ટ સમિટમાં પણ વહન કરશે. આ બસની વિશેષતા વિશે આપને જણાવીએ તો બસમાં આપને U S B charge, WiFi, reading light જેવી સુવિધા મળી જશે. તે ઉપરાંત આ બસમાં ત્રેસઠ લોકો મુસાફરી કરી શકશે.
આ વર્ષે બે હજાર ચોવીસની શરૂઆતથી જ પહેલા જ દિવસથી પચાસ બસ અને તરત પછી બીજી બસો બસોનું મુખ્યમંત્રી શ્રીના હસ્તે ગાંધીનગર ખાતેથી લોકાર્પણ કરવામાં આવ્યું. એટલે કે કુલ મળીને બાર મહિના અને સાત દિવસમાં ચૌદસો ને પચાસ નવી બસો ગુજરાતના નાગરિકો માટે ખુલ્લી મૂકવામાં આવી. એ જ રીતે આવનારા દસ મહિનાઓ સુધી દર મહિને બસો નવી બસો ગુજરાતના નાગરિકો માટે નવી ચાલુ કરવામાં આવશે, જેથી ગુજરાતના લાખો લોકો જે ગાડીઓ વાપરતા હોય એનો પબ્લિક ટ્રાન્સપોર્ટેશન તરફ કઈ રીતે વાળી શકીએ તેનો બી એક સૌથી મહત્વનો આ પ્રયાસ છે. છેલ્લા આ નવા પ્રયાસો થકી જે રેગ્યુલર જનસંખ્યા જે બસોનો ઉપયોગ કરતા હતા એના કરતાં બે લાખથી વધારે જનસંખ્યા દર મહિને દરરોજ બસોનો ઉપયોગ વધાર્યો છે.